ગોંડલમાં ગઈકાલે અલ્પેશ કથિરિયાની ગાડી પર હુમલા મુદ્દે કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં પોલીસે વીસ લોકો સામે રાયોટિંગનો ગુનો દાખલ કર્યો છે, જેમાં ગાડીમાં તોડફોડ કરનાર બે આરોપીઓ ઝડપાયા છે. અન્ય આરોપીઓની શોધખોળ હાથ ધરાઈ રહી છે. આરોપીઓએ ધોકા પથ્થરથી હુમલો કરી ગાડીના કાચ તોડ્યા હતા અને અલ્પેશ કથિરિયાના સમર્થકો સાથે મારામારી કરી હતી, જેને લઈ પોલીસે ગુનો નોંધ્યો છે. અલ્પેશ કથિરિયાનો કાફલો ગોંડલમાં પ્રવેશી રહ્યો હતો ત્યારે આશાપુરા ચોકડીએ અલ્પેશ કથિરિયાની ગાડીના કાચ તોડી તોડફોડ કરવા અંગે ઇન્દ્રજીત ભરૂડી, પિન્ટુ સાવલિયા, લકીરાજસિંહ, નિલેશ ચાવડા, પુષ્પરાજ સહિતના અજાણ્યા વીસ ઇસમો વિરુદ્ધ પીએસઆઈ વી જાડેજાની ફરિયાદ પરથી બી ડિવિઝન પોલીસના રાયોટિંગ અંગે ગુનો દાખલ કરાયો છે. પીઆઈ ગોસાઈ તથા ટીમે બે ઈસમો પુષ્પરાજ તથા નિલેશ ચાવડાની તેના ઘરેથી ધરપકડ કરી છે. અન્યોની શોધખોળ શરૂ કરી છે. ગોંડલમાં ગણેશ જાડેજા અને અલ્પેશ કથિરિયા વચ્ચેના શાબ્દિક યુદ્ધ બાદ સામાજિક અને રાજકીય ઘમાસાણ શરૂ થઈ ગયું છે. અલ્પેશ કથિરિયાએ સંદેશને જે ઇન્ટરવ્યૂ આપ્યું તેમાં તેમણે કહેવું છે કે ગોંડલ જાણે મિર્ઝાપુર બની ગયું હોય તેમ લાગી રહ્યું છે. અમે ગોંડલમાં પ્રવેશ્યા અને અમારી કાર પર અચાનક પથ્થરમારો થયો અને સાતથી આઠ ગાડીઓને ભારે નુકસાન કર્યું છે. અલ્પેશ કથિરિયાનું કહેવું છે કે ગોંડલમાં આવ્યા તો લોકોએ અમારું સ્વાગત કર્યું, જે ગણેશ ગોંડલથી સહન ના થયું એટલે ભાડુઆતી બોલાવી તેમને અમારા પર હુમલો કરાવ્યો છે. ગોંડલમાં દર્શન કરવા આવ્યા અને હુમલો થયો છે. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાસે ઓલું બેલ આઇકન પણ દબાવો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.